હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી બનતો નવો નાસ્તો. આ નાસ્તો આપણે ઘરમાં રહેલ સામગ્રીમાંથી જ બનાવીશું, પણ લોટને અમુક ટિપ્સ સાથે બાંધીશું ને એટલે નાસ્તો સરસ ક્રિસ્પી તૈયાર થશે. આ નાસ્તાને તમે એકવાર બનાવીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકશો. તો ચલો ચટપટા સ્વાદ સાથે રેસીપી શરૂ કરીએ.
રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં ઘઉંનો ક્રિસ્પી નવો નાસ્તો બનાવવા માટે આપણે બે કટોરી ઘઉંનો ઝીણો રોટલીનો લોટ લઈશું. તમે ઘરમાં રહેલ કોઈ પણ કટોરી માપ માટે લઈ શકો છો. સાથે તે જ કટોરીના માપથી અડધી કટોરી ઝીણો રવો લઈશું. જો ઘરમાં ઝીણો રવો ના હોય તો જાડા રવાને મિક્સરમાં થોડો પીસી લેવો. હવે બંને લોટને સારી રીતના મિક્સ કરી લઈએ અને જો કોઈ પણ રવો ઘરમાં ના હોય તો તેની જગ્યાએ ઘઉંનો કરકરો લોટ પણ લઈ શકો છો. હવે લોટમાં મોણ દેવા માટે ત્રણ ટીસ્પૂન ઘીને વઘારિયામાં ગરમ કરીશું. તમે ઘીની જગ્યાએ તેલનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે તેલ મોણ માટે ઉપયોગમાં લેવાના હો તો ત્રણ ટેબલ સ્પૂન તેલ લેવાનું. મેં ઘી લીધું છે એટલે ત્રણ ટીસ્પૂન લીધું છે. હવે ઘીને એકદમ સારી રીતના ગરમ કરી લઈએ. ઘીને ગરમ કરીને નાસ્તામાં મોણ દેવાથી નાસ્તો સરસ ફરસો બને છે. ઘી સારી રીતના ગરમ થઈ ગયું છે તો તેને લોટમાં ઉમેરી દઈએ. શરૂઆતમાં ચમચીની મદદથી અને પછી હાથની મદદથી આ રીતના બે હાથની વચ્ચે ઘસીને ઘીના મોણને લોટમાં સારી રીતના મિક્સ કરી દઈએ. ઘીનું મોણ લોટના દરેક કણમાં સારી રીતના મિક્સ થશે તો આપણો નાસ્તો ખાવામાં એકદમ સરસ ફરસો તૈયાર થશે.
જો તમને એવું લાગે કે મોણ થોડુંક ઓછું લાગે છે તો એકાદ ચમચી ઘી કે તેલ જે નાખો તે નાખીને પરફેક્ટ બનાવી લેવાનું. ઘી લોટમાં સારી રીતના મિક્સ થઈને લોટનું ટેક્સચર આ રીતના હાથમાં દબાવીએ તો સરસ બાઇન્ડ થઈ જાય છે, એટલે કે આપણા લોટનું અને મોણનું માપ પરફેક્ટ છે. હવે મસાલા સાથે પાણીનું મિક્સર બનાવવા માટે તે જ કટોરીના માપથી એક કટોરી પાણી લીધું છે. અહીં આપણે લોટ કઠણ બાંધવાનો છે એટલે મિક્સર બનાવતી વખતે વધારે પડતું પાણી નથી લેવાનું. હવે તેમાં એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, એક ટેબલ સ્પૂન સફેદ તલ, સાથે નાસ્તો પચવામાં હલકો રહે તેના માટે હાફ ટીસ્પૂન અજમા અને બે ચપટી હિંગ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ. બધી જ સામગ્રી મિક્સ થઈને પાણી ઉકળવા લાગ્યું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સરને ઢાંકીને થોડી વાર રહેવા દઈએ, એટલે મસાલાની એકદમ સરસ ફ્લેવર પાણીમાં બેસી જાય. લગભગ બે મિનિટ જેવું થયું છે. હવે ઢાંકણને ખોલી લઈએ. તો હવે પાણીનું મિક્સર પહેલાં કરતાં થોડું ઠંડુ થઈ ગયું છે. તો એક ટીસ્પૂન કસૂરી મેથી અને એક ટીસ્પૂન સુકવણી કરેલા ધાણા ભાજી ઉમેરીશું. આ ધાણા ભાજીની સુકવણીની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. કસૂરી મેથી અને ડ્રાય ધાણા ભાજીને ગેસની ફ્લેમ બંધ કરીને જ ઉમેરવાના છે, એટલે તેનો સરસ ગ્રીન કલર જળવાઈ રહે. હવે તૈયાર થયેલા પાણીના મિક્સરને એક બાઉલમાં લઈ લઈએ અને તેને થોડું ઠંડુ થવા દઈએ. પછી તૈયાર કરેલું પાણી લોટમાં થોડું થોડું નાખતા જઈને નાસ્તા માટેનો કઠણ લોટ બાંધી લઈએ. તો બસ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો આ રીતના કઠણ છે. આ રીતનો લોટ બાંધવા માટે તૈયાર કરેલા બધા જ પાણીના મિક્સરની જરૂર પડી છે. આ સમયે થોડો તમારો લોટ છૂટો રહેતો હોય તો એકથી બે ચમચી જેટલું પાણી નાખીને લોટને આ રીતના કઠણ બાંધી લેજો. હવે તૈયાર થયેલા લોટ ઉપર એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરીને એકદમ સારી રીતના મસળી લઈએ. તો લોટને મસળવાથી તેમાં એક સ્ટ્રેચીનેસ આવે છે, એટલે આપણા નાસ્તાને પતલો વણી શકીએ છીએ. તો બેથી ત્રણ મિનિટ મેં મસળ્યો છે. તો લોટ સારી રીતના મસળાઈને આ રીતના સ્મૂથ તૈયાર થઈ ગયો છે. તો તેને ઢાંકીને પંદર મિનિટનો રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી લોટમાંથી થોડો લોટ લઈને મીડિયમ સાઈઝનો લુવો તૈયાર કરી લઈએ અને પછી તેને પાટલા અને વેલણની મદદથી વણી લઈએ.
અને બીજા લોટને ઢાંકી દઈએ એટલે તે ડ્રાય ના થાય. પહેલાં પાટલા ઉપર થોડું તેલ લગાવીને પાટલાને તેલથી સારી રીતના ગ્રીસ કરી લઈએ. નાસ્તાને વણવા ટાઈમે આપણે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો, એટલે તેલ લગાવ્યું છે. હવે લુવાને પાટલા પર રાખી દઈએ અને વેલણની મદદથી મીડિયમ સાઇઝની પૂરી વણી લઈએ. પછી નાસ્તાને એક સરખો શેપ આપવા માટે આ રીતે કોઈપણ ડબ્બાનું ઢાંકણું કે કાંઠાથી તેને રાઉન્ડ શેપમાં કટ કરી લેવાનું અને વધારાના લોટને કાઢી લઈએ. તેની થિકનેસ બતાવું, આવી પતલી વણવાની છે. અને હવે કટ કરેલી પૂરીને આ રીતના કટર કે ચપ્પાની મદદથી તેને ચાર ભાગમાં ડિવાઈડ કરી લઈએ. આ નાસ્તાને તમે મનગમતા શેપમાં કટ કરી શકો છો. તમારે આ પૂરીના બે ભાગ કરવા હોય તો પણ કરી શકો, અથવા નાની પૂરી બનાવવી હોય તો તે પણ બનાવી શકો છો. ચોઈસ મિત્રો તમારી પાસે છે. હવે નાસ્તો તળતી વખતે ફૂલે નહીં તે માટે કટરથી કાપા પાડી દઈએ. હવે આ જ રીતના બધી જ પૂરી વણીને કટ કરીને તૈયાર કરી લઈએ. હવે ફટાફટ નાસ્તા પર સ્પ્રિંકલ કરવાનો ચટપટો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે બાઉલમાં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન સંચળ પાવડરને સારી રીતના મિક્સ કરી લઈએ. તો બધા મસાલા મિક્સ થઈને આપણો ચટપટો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે નાસ્તાને તળવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે. તો ગરમ કરેલા તેલમાં નાસ્તાને તળી લઈએ. હવે ઝારાની મદદથી બંને બાજુ ફેરવતા રહીને બંને બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. લગભગ છ એક મિનિટમાં નાસ્તો સરસ ઉપરથી ગોલ્ડન કલરનો અને ક્રિસ્પી થઈ ગયો છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ. હવે તેની ઉપર તૈયાર કરેલા મસાલો સ્પ્રિંકલ કરી લઈએ. નાસ્તો ગરમ ગરમ હોય ત્યાં જ મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો, એટલે તેની ઉપર સારી રીતના સ્ટીક થઈ જાય. તો આ જ રીતના બધો જ નાસ્તો તળી લઈએ. નાસ્તો તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, હાઈ ફ્લેમ નથી રાખવાની. જો હાઈ ફ્લેમ પર નાસ્તો તળશો તો નાસ્તો અંદરથી સોફ્ટ રહેશે અને ધીમા ગેસ પર તે તેલને એબ્ઝોર્બ કરશે. તો તૈયાર છે આપણો ક્રિસ્પી ટેસ્ટી નાસ્તો. તમને તોડીને બતાવું તો એકદમ ક્રિસ્પી અને ફરસો તૈયાર થયો છે. તો જરૂર એકવાર ટ્રાય કરજો, ઘરના બધાને ભાવશે. આ નાસ્તો તમે બાળકોને લંચમાં આપશો ને તો બાળકોને પણ ખૂબ જ ભાવશે.
અને એકવાર બનાવીને પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકશો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.